અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્યમ સિદ્ધિ અર્થે કૃપાવલંબન કરી ભિક્ષાં દેહિ માતા અન્નપૂર્ણેશ્વરી. આજે અમારા ભાણિયાભાઈ પણ જયસુખ પરી બાબુ પરી, મૂળ ગામ કરજાળા, હાલ સુરતની અંદર, તેઓના દીકરીબા નૂતનબેનનો સગાઈ નિમિત્તે ભોજન સમારંભની અંદર સગાવાલા, સ્નેહી મિત્રો, કુટુંબીઓ સર્વ પધાર્યા છે ભોજન પ્રસાદ લેવા માટે. તો સરસ મજાનું અહીંયા ભોજન પ્રસાદ તેમજ ઠંડી મીઠી છાશ સુમુલ ડેરીની. સુરતમાં સુમુલ ડેરી ચાલે ને? અચ્છા, બહુ સરસ સુંદર. અમારે આ ભનુભાઈનો દીકરો, કેમ છો? સારું ને? બધા કરજાળા કરજાળા વાળા હો બધો સ્ટાફ. અમારા બધા કરજાળાવાળો સ્ટાફ છે. અમારા ભાણિયાભાઈ, હા, પ્રકાશ, સર્વ અમારા અહીંયા કુટુંબીઓ, મહેમાનો. અમારા ભનુભાઈ અહીંના મુખ્ય મેમ્બર છે. અમારા ભનુભાઈ થકી આ બધા સરસ મજાનો કાર્યક્રમ ઉજળો અને સરસ મજાનો સંપન્ન બને છે. તો તેઓને કાર્ય સારું છે અને એની કોઠાસૂઝને હિસાબે કોઈ પણ કાર્ય હોય ને, અમારે જયસુખભાઈની સાથે ખૂબ સારો સંબંધ છે. કરજાળાના બધા ભાઈઓ, કરજાળા બાજુમાં સરખાના બધા સગા સ્નેહીઓ મિત્રો પધાર્યા છે. બહુ જ બહોળી સંખ્યામાં અહીંયા બધા મિત્રો પધાર્યા છે. તો સર્વો માં ભગવતી અન્નપૂર્ણાનો પ્રસાદ અને એ આનંદથી આરોગો. શિવ અને માં શક્તિ ભવાનીનો અન્નપૂર્ણાનો ભંડાર. અત્રે ભોજન પ્રસાદ શરૂ છે. તો સર્વ મહેમાનો, સ્નેહો બધા ભોજન લેવા માટે. અમારે ભલે અહીંયા મહંત રહ્યા આશુતોષ મહારાજ અડાજણના, પણ દાંત નથી, પણ એ ગળી જાય ગમે એમ કરી. તો ખૂબ બહોળી સંખ્યામાં મહેમાનો અહીંયા પધાર્યા છે. અમારા ભૂદેવશ્રી કરજાળાના પણ અહીંયા મહેમાન ગતિ કરવા માટે આવ્યા છે બધા મિત્રો, સ્નેહીઓ. સરસ મજાનું આ ભોજન પ્રસાદ બધા આરોગો. અસ્તુ, ઓમ નમો નારાયણ.